નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે વાંસદા તાલુકાના કોર્ટ સંકુલની. વાંસદા તાલુકાના કોર્ટની શૈક્ષણિક મુલાકાતે કુકેરીની શાંતાબા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ આવ્યા. વાંસદા કોર્ટની શૈક્ષણિક મુલાકાતે કુકેરી શાંતાબા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ આવ્યા. ચીખલી તાલુકાના કુકેરી ગામ સ્થિત શાંતાબા પ્રાથમિક શાળાના ધોરણ 7ના વિદ્યાર્થીઓ વાંસદા કોર્ટની શૈક્ષણિક મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓને ન્યાયતંત્રની કામગીરી નજીકથી જોવાનો મોકો મળ્યો, સમજવાનો અનોખો અવસર મળ્યો. વાંસદા કોર્ટમાં માનનીય જજ સાહેબ આર આર બારિયા સાહેબ દ્વારા વિદ્યાર્થીઓ સાથે આત્મીયભરી વાતચીત કરવામાં આવી. જજ સાહેબે કોર્ટની કાર્યપ્રણાલી, ન્યાય પ્રક્રિયા, કેસોની સુનાવણી કેવી રીતે થાય છે તેમજ ન્યાયતંત્રમાં જજ અને વકીલની ભૂમિકા વિશે સરળ ભાષામાં આર આર બારિયા સાહેબે સમજાવ્યું હતું. વિદ્યાર્થીઓએ જજ બનવા માટે કઈ રીતે અને શું ભણવું પડે તેમજ વકીલ બનવા માટે કયા વિષયો પસંદ કરવા પડે તે અંગે રસપૂર્વક પ્રશ્નો જજ સાહેબને પૂછ્યા હતા. તમામ પ્રશ્નોના જજ સાહેબે સ્પષ્ટ અને નિખાલસ જવાબ આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વિદ્યાર્થીઓને એક સમયે એવું પણ ન લાગ્યું કે એ કોઈક જજ સાહેબ સાથે વાત કરી રહ્યા છે, એમણે એક ટીચર અને વિદ્યાર્થી વાત કરતા હોય એ રીતે જજ સાહેબે વિદ્યાર્થીઓને બધું જ માર્ગદર્શન આપ્યું. આ ઉપરાંત વિદ્યાર્થીઓને કોર્ટની ચાલુ કાર્યવાહી નિહાળવાનો પણ મોકો મળ્યો, જેથી ન્યાય પ્રક્રિયા પ્રત્યે તેમની સમજ વધુ મજબૂત બને. કોર્ટની કાર્ય પદ્ધતિને નજીકથી જોઈને વિદ્યાર્થીઓના મનમાં ઊભા થયેલા અનેક સવાલોના સંતોષકારક જવાબ તેમને ત્યાંથી જ, કોર્ટ સંકુલમાંથી જ મળવા પામ્યા.
પ્રશ્ન હોય કે ભાઈ અહીંયા આખી કોર્ટની અંદર ફર્યા, આમ તેમ ફર્યા અને મનમાં કંઈક પ્રશ્ન આવ્યો હોય કે ભાઈ આ વસ્તુ છે તો આ આવી કેમ છે, અથવા તો કોઈ બીજો કોઈ પ્રશ્ન આવ્યો હોય.
આપણે જજ બનવા માટે કેટલું ભણવું પડે?
હા હા, જજ બનવા માટે કેટલું ભણવું પડે?
જજ બનવા માટે.
12મા ધોરણ સુધી પહેલા તો ભણવું જ પડે, પછી
પછી બે જાતના કોર્સ આવે છે. એક ડાયરેક્ટ તમે જો એલએલબી કરવું પડશે. જો એલએલબી કરે તો ડાયરેક્ટ 5 વર્ષનો કોર્સ છે, અથવા તો તમે કોલેજ કર્યા પછી પાછા બીજા 3 વર્ષનો કોર્સ છે. એટલે બંને કોર્સ તરફ તમારે જે જવું હોય તો જઈ શકો તમે.
આપણે કોર્ટમાં કેમ શાંતિ જાળવવી જોઈએ?
કેમ જાળવવી?
એમાં એવું છે, જજ સાહેબે છે બંને પક્ષકારને સાંભળવું પડે, આરોપીને પણ સાંભળવા પડે, વકીલોને પણ સાંભળવા પડે. ને એમની જે બંનેની દલીલ જો સાહેબ શાંતિથી નહીં સાંભળે તો એમને ન્યાય કરવામાં વિક્ષેપ થાય. એટલે શાંતિથી જો દરેક બંને પક્ષકારની દલીલ સાંભળે તો એ પોતાના શાંત બુદ્ધિથી યોગ્ય નિર્ણય લઈ શકાય, બરાબર? પણ શોર સવારના ઊંચો અવાજ હોય તો તમે જ્યારે શિક્ષક ભણાવતા હોય ત્યારે જો અવાજ જો કરતા હોય તો તમને નહીં સંભળાય, એટલે સાચું તમને ભણતર નહીં મળે. તે જ રીતે અહીંયા કોર્ટમાં પણ એવું છે કે શાંતિ જો જાળવો તો સાહેબ ન્યાય નિર્ણય કરી શકે, એટલા માટે શાંતિ જાળવવી પડે.
આપણે ક્લાસમાં.
કોર્ટ સંકુલના મુખ્ય કહેવાતા જજ સાહેબે જ એમને ગાઈડલાઈન આપી. એમના દરેક સવાલના જવાબ જજ સાહેબે જ આપ્યા. કઈ સ્કૂલમાંથી આવ્યા છે તમે?
અમે શાંતાબા વિદ્યાલયમાંથી આવ્યા.
ક્યાંથી?
કુકેરી, ચીખલી.
કુકેરીથી. અને આજે તમે કોર્ટને જ્યારે જોઈ લાઈવ, તમે જ્યારે જોયું, જજ સાહેબ જ્યારે હિયરિંગ કરતા હતા, તમને કેવું લાગ્યું?
મને ત્યારે એવું લાગ્યું હશે કે એમને કેટલો ગર્વ થતો હશે કે હું જજ બન્યો, તો પછી મારું પણ એવું હવે થઈ ગયું કે હું પણ હવે જજ બનીશ.
હા, જજ બનીશ. ને પ્રથમ વખત તમે આવ્યા આવી રીતે જોવા માટે?
હા,
જોવા કેવું લાગ્યું તમને કે આવા ભણવામાં તમને આવું અભ્યાસમાં આવવું જોઈએ કે આવા કાર્યશૈલી બતાવવી જોઈએ?
હા, બતાવવી જોઈએ.
બતાવવી જોઈએ. આ મુલાકાત દરમિયાન એજીપી ચેતનભાઈ ઠાકોર તથા એજીપી GM Dhodiya સાહેબ સરકારી વકીલ, વાંસદા કોર્ટના મનીષ ભાવસાર, ધર્મેશ પટેલ, નિલેશ પટેલ જેવા વાંસદા કોર્ટમાં પ્રેક્ટિસ કરતા અન્ય વકીલો પણ બાળકો સાથે હાજર રહ્યા અને એમને પણ જવાબ આપ્યા. કોર્ટનો સંપૂર્ણ સ્ટાફ પણ ત્યાં જ ઊભો હતો અને બાળકોને કઈ ઓફિસમાં કઈ રીતે કાર્ય થાય છે એના માટેની પણ સમજણ આપી. શાળાના શિક્ષકો દ્વારા આ પ્રકારની શૈક્ષણિક મુલાકાતથી વિદ્યાર્થીઓમાં કાનૂનની જાગૃતિ અને જવાબદાર નાગરિક બનવાની ભાવનાનો વિકાસ બાળકોમાં થાય છે. આ શૈક્ષણિક પ્રવાસ વિદ્યાર્થીઓ માટે યાદગાર અનુભવ સાબિત થયો હોય એવું લાગી રહ્યું છે.